આપણે ત્યાં પાણીની બોટલના સામાન્ય ભાવ છે. ઉનાળો શરૂ થતાં જ પાણીનું માર્કેટ પૂરજોશમાં ચાલુ થાય છે, ત્યારે આજે એવા દેશોની યાદી તમારી સામે લાવ્યા છીએ જ્યાં પાણીની એક બોટલના ભાવ ખૂબ વધારે છે. આ લિસ્ટમાં સૌથી પહેલા નંબર પર છે કોસ્ટારિકા. અહીં પાણીની એક બોટલની કિંમત 175 રૂપિયા સુધીની છે. હવે વાત કરીએ નોર્વેની, તો નોર્વેમાં પાણીની એક બોટલની કિંમત 173 રૂપિયાની આસપાસ છે, છતાં પણ લોકો માર્કેટમાંથી પાણી ખરીદે છે. અમેરિકામાં પાણીની એક બોટલની કિંમત 156 રૂપિયાની આસપાસ, તેની સામે ઓસ્ટ્રેલિયામાં પાણીની એક બોટલ 139 રૂપિયા સુધીમાં મળી જશે. ગુજરાતી માટે ફેવરેટ બનેલા કેનેડાની વાત કરીએ તો પાણીની એક બોટલની કિંમત 138 રૂપિયા સુધીની છે. આ ઉપરાંત ફિનલેન્ડમાં એક બોટલ પાણીની કિંમત 137 રૂપિયા છે. સૌથી છેલ્લે તમને જણાવીએ કે પ્યુર્ટોરિકોમાં 1.5 લીટર પાણીની કિંમત 132 રૂપિયાની આસપાસ છે અને સિંગાપોરમાં 130 રૂપિયા છે. પરંતુ આપણે નસીબવાળા છીએ કે ભારતમાં આપણને પાણીની એક બોટલ 20 રૂપિયા સુધીમાં મળી જશે.